નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે આજે મતલબ પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ એક જે ખેડૂત છે અને જે શરૂઆતથી મતલબ કોઈ પણ રોપ છે, કલમ છે અથવા નાની નારિયેળી છે, એનું માવજત કઈ રીતનું કરે છે, નાનેથી ઉછેર કઈ કરે કઈ રીતના કરે છે અને ખાસ એ જોવું છે કે ઉછેર કર્યા પછી ઘણું બધું આપણે નાખીએ છીએ. આ તમને દેખાય છે લાઈવ કેમેરામાં નાની નારિયેળી નાખેલી છે. હા, હું તમને બતાવી દઉં છું એનું શૂટિંગમાં આ છે. હવે એમાં શું કરે છે, કઈ રીતનું રિઝલ્ટ મળે છે, કેમ કે અત્યારે ઘણા બધા ખેડૂતને ઘણા બધા પ્રશ્નો થાય છે અને મહેનત ઘણી બધી કરે છે, છતાં પણ મતલબ કોઈ પણ દવા મિક્સિંગ થવાને કારણે ઘણા બધા પ્રોબ્લેમ થાય છે અને જોઈએ એવો વિકાસ થતો નથી. તો એ જે ખેડૂત છે અને પોતે ઘણા સમયથી મતલબ આ નાના રોપ ઉપર ધ્યાન આપે છે અને ત્રણ બગીચા અહીંયા તૈયાર કરીને મૂકી દીધા છે. આ એનો મોટો બગીચો છે, તમને હું લાસ્ટમાં એ પણ બતાવું થોડુંક ફ્લાવરિંગ. તો આપણે ખેડૂત પાસેથી જ માહિતી લઈએ કે કઈ રીતનું એ માવજત કરે છે, કઈ રીતનું મતલબ ઉછેર કરે છે અને સો સો ટકા એને રિઝલ્ટ મળે છે. મતલબ એનું એક પણ થડ છે નારિયેળીનું એ જાતું નથી. તો એની પાસે સો મુખેથી સાંભળીએ. નમસ્કાર, તમારું આખું નામ, ગામ અને મોબાઈલ નંબર બોલો ને.
ગાતે બાલુભાઈ અર્જનભાઈ, ગામ વડનગર, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
હા હા, હા, ગીર સોમનાથ. Mobile number?
બાણું બે એક્યાસી ચોસઠ જીરો ત્રીસ.
હા, ઓકે. હવે બાલુભાઈ, મારે એ જાણવું છે કે આ તમારો ત્રીજો બગીચો છે, આના વગરના બે તમે બગીચા કમ્પ્લીટ કરી નાખ્યા છે.
હા હા.
હવે તમે આ બગીચો મતલબ આ આ તમને આ દેખાય છે, આ ખેડૂત આ આ તો આ બાલુભાઈ કેટલા સમયનો થયો છે?
આનું વાવેતર આ વર્ષે પાંચ જૂને કર્યું હતું, એટલે છ મહિના જેવું થાય.
છ મહિના નારિયેળી થઈ છે.
સાડા છ.
હવે તમે લાવો ત્યારે કેવડી હોય છે? આ અહીં એક જો આ તમને એ પણ દેખાડી દઉં કે એને છ મહિના નારિયેળી થઈ છે.
લાવી ત્યારે એવડે એવડા રોપડા લાવી.
આ લાવી ત્યારે એવડી જ હતી, આને કાલે જ નાખી, કાલે જ નાખી ને?
હા, એક ખાલું પડ્યું ને એટલે ત્યાં નાખી.
આ ત્રીસ નવેમ્બરે નાખેલી છે. આ આ વાનફેર છે ને, આ વાનફેર નારિયેળી છે અને કાલે નાખેલી એવડી હોય.
હા, વાન છે.
આ તમે જોઈ શકો છો કેમેરામાં, આ એવડી શરૂઆતમાં હોય છે. હવે ત્યાંથી થઈ અને છ મહિનામાં અહીં સુધી પહોંચાડી દીધી. આ તમે જોઈ શકો છો, છ મહિના નારિયેળી છે. આ છ મહિનાનો વિકાસ, આ છ મહિનાની નારિયેળી છે. ઓકે, હવે ખેડૂત પાસેથી જાય કે શું એમાં ટ્રીટમેન્ટ કરે છે તો એ આવો એનો વિકાસ થાય છે. શું તમે એમાં મતલબ નાની નારિયેળી છે એમાં કઈ રીતની ટ્રીટમેન્ટ કરો છો તો બીજા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે?
એમાં દવા તરીકે તો આ બે વસ્તુનો યુઝ દર મહિને.
સ્ટીમરીચ બાય નવ્વાણું દર મહિને છંટકાવ આપો છો? દર મહિને. એનાથી શું ફાયદો થાય છે?
એનાથી પાન છે એમાં એકદમ ગ્રીનરી આવે છે ને પ્રકાશલેષણની ક્રિયામાં મદદરૂપ થાય.
હા, ખોરાક પુષ્કળ ખેંચી શકે.
ખોરાક લઈ શકે ને એના લીધે પાન છે એકદમ ગ્રીનરી રહે લાઇટમાં, એટલે પ્રકાશલેષણની ક્રિયામાં ફાયદો થતો એવું લાગે.
હા, લાઇટમાં રહે. હા,
ને સાથે સાથે વૃદ્ધિમાં પણ ફાયદો થાય છે.
પ્રકાશ સંશ્લેષણ સારું. બીજું વૃદ્ધિ વિકાસ સારો થાય છે, મતલબ એનો મૂળનો વિકાસ થાય છે.
ને વિકાસ માટે એમાં અમે છે ને અત્યારે મારી પાસે હાજરમાં નથી, એનપીકે સેટ નો ઉપયોગ કરીએ છીએ.
હા, એનપીકે સેટ, હા, એ પણ આપણે આપણી કંપનીના એનપીકે સેટ છે, એ પણ દર મહિને પાવામાં ઉપયોગ કરો છો.
હા, એ
હા, બરોબર છે.
આપણે પેલું પાણીના કૂઝામાં ટપક નાખી અને ત્યારાથી પાઈ દઈએ.
હા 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 હા, હા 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 હા, મતલબ આ આ એટલી એટલી પણ તમે નારિયેળી નાખેલી કેટલી?
ડ્રીપ ઇરિગેશન નથી એટલે એ રીતના યુઝ કરીએ.
સો હે?
આ નારિયેળી સિત્તો સિત્યોતેર.
સિત્યોતેર છે નારિયેળી. એમાં એક પણ ગઈ છે?
ના, એ આ એક નારિયેળી છે, એમાં
એક જ આ આ આ વહી ગઈ છે. પણ આ
એ પહેલાથી ભાંગી ગઈ.
આ પેલે મતલબ આ મોટી આ પત્તાથી ટ્રેક્ટરથી લઈ લારીથી જાતું હતું અને નારિયેળીમાં વાગી ગયું, એની હિસાબે આ બીજી નાખી છે.
નારિયેળીનો પત્તા
બાકીને ક્યારે આને કંઈ પ્રોબ્લેમ આવે?
ક્યાંય નહીં, એમાં કોઈ પણ જાતનો એનો પોટી રોગ આવે એ પણ નથી આવ્યો. પોટી નહીં, પોટી રોગ અત્યાર સુધી નથી આવ્યો.
પોટી રોગે આમાં નથી આવતો ને? કે આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ આ નાનો બગીચો છે, એકદમ સો નારિયેળી છે, એમાં કોઈ પણ જાતનો કાંઈ રોગ દેખાતો નથી. હા, આ સો મહિનાની નારિયેળી થઈ છે. આ હજી તમને બતાવી દઉં, આ એક દિવસની છે, આ બાજુમાં એક દિવસની અને એની જ બાજુમાં આ સો મહિનાની. આનો એવડો વિકાસ આ જોઈ શકો છો. વાન ફેર જ છે, ઓરિજિનલ કમ્પ્લેટ, આખી લાઈન સોએ સો નારિયેળી. આ થઈ નાની નારિયેળીની વાત. હવે આપણે મોટો બગીચો પણ છે અહીંયા બાલુભાઈને, તો એના વિશે થોડીક એની માહિતી લઈએ કે એ શું એમાં ટ્રીટમેન્ટ કરે છે જેથી એનું ફ્લાવરિંગ છે એ તમને મતલબ મસ્ત રીતે અને જોવા મળે છે. તો એનું થોડુંક તમને હું શૂટિંગ કરીને બતાવું, જેથી તમને ખ્યાલ આવે કે એમાં શું ટ્રીટમેન્ટ કરે છે, કઈ રીતના નારિયેળ થાય છે. આનું ફ્લાવરિંગ છે, આ ફ્લાવરિંગ છે બગીચાનું. આ સામે દેખાડું તમને, એક નહીં પણ આમાં તો અત્યારે પાણી વાળેલું છે એટલે કદાચ જવાય એવી શક્યતા નથી. આ આ નારિયેળી છે. હવે આમાં તમે શું ટ્રીટમેન્ટ કરો છો? કેમ કે ઘણા બધા ખેડૂત એમાં મતલબ ઘણું બધું ખાતર નાખે છે, ઘણું બધું ખર્ચા કરે છે, છતાં પણ એને આવું રિઝલ્ટ મળતું નથી. આમાં તમે ક્લિયરિટી શું કરો છો દર મહિને કે જે તમારે ઉતારો છે એટલો આવે, કેટલો આવે તમે મને કીધો હતો?
આમાં નારિયેળ અત્યાર સુધીમાં આખા વર્ષમાં છે ને ચાલીસ હજાર જેટલા નારિયેળ ઉતર્યા છે.
હા, ચાલીસ હજાર જેટલા.
એટલે અત્યારે બે મહિના બાકી છે, એટલે નવ મહિનાની અંદર.
હા હા,
અને આમાં પણ આ જ દવાનો યુઝ કરેલ છે નાનપણથી.
બેક્ટેરિયા અને શરૂઆત કરી ત્યાંથી જ આનો ઉપયોગ કરો છો, બેક્ટેરિયા દર મહિને આપો છો, બરોબર છે ને?
હા હા,
હવે આ બીજા ખેડૂત મિત્રો ઘણો બધો ખર્ચો કરે છે, ઘણું બધું ખાતર આપે છે, તો એને રિઝલ્ટ નથી મળતા, તો એને તમે શું કહેવા માગશો?
આમાં ખાસ કરીને દેશી ખાતર અને આ બંને વસ્તુનો ઉપયોગ કરવામાં આવે તો કોઈ પણ જાતનો ફાલ ફ્લાવરિંગ અને ફાલમાં પૂરેપૂરું રિઝલ્ટ સો ટકા મળે.
હા, એકસો ને દસ ટકા રિઝલ્ટ, કંઈ ઘટે જ નહીં. ઓકે, અને આ બગીચો આપણે કેટલામાં દીધેલો છે?
અત્યારે આ બગીચો સાત લાખ વીસ હજારમાં દીધેલ છે.
સાત લાખ. ને માગી કેટલામાં ગયા હતા?
હા, અત્યારે બાર લાખમાં માગે છે.
બાર લાખમાં. કેટલા ઝાડવા છે?
ટોટલ ચારસો પચાસ જેવું છે.
ચારસો ને પચાસ ઝાડવા છે, એટલે બાર લાખ રૂપિયામાં માગી ગયા છે, તમે આપ્યો નથી.
નહીં,
બાર લાખ રૂપિયામાં ખેડૂતો મિત્રો માગી ગયા છે આ બગીચો. જે તમને હું દેખાડી દઉં છું થોડોક, અહીંયાથી થોડુંક ક્લિયરિંગ આવે છે. કઈ રીતનું કરવું, કેમ કરવું, કેમ કે નારિયેળીનું વાવેતર અત્યારે બધા કરે છે, પણ પ્રોપર માહિતી ન હોવાને કારણે ગમે નાખી દે છે અને જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી.
તમને થોડુંક શૂટિંગ કરાવી દઉં તો ખ્યાલ આવે. અત્યારે પાડી લીધા છે છતાં પણ ઘણું બધું છે. આ આ ફ્લાવરિંગ છે એ તમને વ્યવસ્થિત બતાવી દઉં છું. એક નારિયેળી નહીં પણ આખો બગીચાનું ક્લિનિંગ એ તમે જોઈ શકો છો. આ જોઈ લો એનું ફ્લાવરિંગ. અહીંયા ટેકા મૂકીને લૂમ રાખી લે છે. ઓકે, નમસ્કાર, આભાર.